તો ભારતીય ક્રિકેટર ચેતેશ્વર પૂજારાએ ચોવીસ ઓગસ્ટે ક્રિકેટના દરેક ફોર્મેટમાંથી નિવૃત્તિ લેવાની જાહેરાત કરી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ચેતેશ્વર પૂજારાને પત્ર લખીને શુભકામનાઓ પાઠવી. પૂજારાએ આ પત્ર સોશિયલ મીડિયા પર શેર કરીને લખ્યું કે મને મારી નિવૃત્તિ પર માનનીય વડાપ્રધાન તરફથી પ્રશંસા પત્ર મળ્યો, જેનાથી હું સન્માનિત અનુભવું છું. તેમણે વ્યક્ત કરેલી લાગણીઓ માટે હું ખૂબ જ આભારી છું. મારા જીવનની બીજી ઇનિંગમાં પ્રવેશ કરી રહ્યો છું ત્યારે હું મેદાન પર વિતાવેલી દરેક ક્ષણ અને ચાહકો તરફથી મળેલા પ્રેમને યાદ રાખીશ. વડાપ્રધાને આ પત્રમાં લખ્યું છે કે ચેતેશ્વર પૂજારાના નિવૃત્તિના નિર્ણય વિશે માહિતી મળી ત્યારબાદ ચાહકોને ક્રિકેટ જગત તરફથી પ્રશંસા થઈ. ટૂંકા ફોર્મેટના રાઉન્ડમાં પૂજારા લાંબા ફોર્મેટની સુંદરતાનું પ્રતીક રહ્યા. પૂજારાની ધીરજ, એકાગ્રતા અને લાંબા સમય સુધી બેટિંગ કરવાની ક્ષમતાએ તેમને ભારતીય બેટિંગનો મહત્વનો આધારસ્તંભ બનાવ્યો હતો. પૂજારાની હાજરી હંમેશા ચાહકોમાં વિશ્વાસ ભરી દેતો હતો. ટીમ હવે સુરક્ષિત હાથમાં છે. તેમણે ઘરેલું ક્રિકેટ, ખાસ કરીને સૌરાષ્ટ્ર માટે તેનું યોગદાન બિરદાવવા લાયક છે. રાજકોટને ક્રિકેટના નકશા પર લાવવા તેમનું યોગદાન યુવાનો માટે ગર્વની વાત છે.